ક્યારે એવું વિચાર્યું છે કે આપણી આસપાસની દરેક વસ્તુ, પછી એ પાણી હોય, લોખંડ હોય કે હવા, એ બધા એક છુપાયેલા નિયમ પ્રમાણે ચાલે છે? હા, એક એવી નિયમ પુસ્તિકા છે જે નક્કી કરે છે કે કોઈ પદાર્થ ક્યારે ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપમાં રહેશે. આજે આપણે એ જ રહસ્યમય પણ શક્તિશાળી નિયમ, ગિબ્સ ફેઝ નિયમ વિશે જાણીશું.
એક વાત વિચારો, આપણે ફ્રિજમાંથી બરફ કાઢીને પાણીમાં નાખીએ તો એ ઘણા સમય સુધી સાથે રહે છે, બરાબર? પણ ક્યારે એવું જોયું છે કે બરફ, પાણી અને એમાંથી નીકળતી વરાળ ત્રણેય એકસાથે શાંતિથી બેઠા હોય? ના, આવું માત્ર એક જ ખાસ તાપમાન અને દબાણ પર થાય છે. પણ આવું કેમ? આ સવાલનો જવાબ જ આપણને આજના વિષયના ઊંડાણમાં લઈ જશે.
તો એ સવાલનો જવાબ છે ગિબ્સ ફેઝ નિયમ. આ કોઈ જાદુઈ મંત્ર નથી, પણ એકદમ તાર્કિક સૂત્ર છે. સરળ ભાષામાં કહીએ તો આ નિયમ આપણને એ કહે છે કે કોઈ પણ સિસ્ટમમાં સંતુલનની સ્થિતિમાં કેટલી અવસ્થાઓ એકસાથે ટકી શકે છે અને એને ટકાવી રાખવા માટે આપણી પાસે કેટલું નિયંત્રણ છે.
આ રહ્યું એ શક્તિશાળી સૂત્ર. દેખાવમાં ભલે સરળ લાગે, પણ આ ઘણું બધું કહી જાય છે. ચાલો આને તોડીને સમજીએ. સી એટલે કમ્પોનન્ટ્સ, એટલે કે સિસ્ટમમાં કેટલા શુદ્ધ પદાર્થો છે. પી એટલે ફેઝિસ, એટલે કે કેટલી અવસ્થાઓ હાજર છે, ઘન, પ્રવાહી કે વાયુ. અને સૌથી મજેદાર છે એફ, ડિગ્રીઝ ઓફ ફ્રીડમ. આનો મતલબ છે આઝાદી, એટલે કે સિસ્ટમની હાલત બગાડ્યા વગર આપણે તાપમાન કે દબાણ જેવા કેટલા પરિબળોને પોતાની મરજી મુજબ બદલી શકીએ છીએ.
સારું, તો ચાલો આ નિયમને વાસ્તવમાં કામ કરતો જોઈએ. અને આના માટે પાણીથી વધુ સારું ઉદાહરણ કયું હોઈ શકે? પાણી શુદ્ધ પદાર્થ છે, એટલે કે એ એક ઘટક સિસ્ટમ છે. અહીં સી બરાબર વન થશે.
હવે જુઓ, પાણી માટે સીની કિંમત એક છે, તો આપણું મૂળ સૂત્ર હતું એફ બરાબર C minus P plus two. એ હવે બની જશે એફ બરાબર એક માઇનસ પી વત્તા બે, એટલે કે એફ બરાબર ત્રણ માઇનસ પી. બસ, આટલું સરળ. હવે પાણીના બધા રહસ્યો આ નાનકડા સૂત્રથી ખુલશે.
ઓકે, તો સૌથી પહેલાં ચાલો એકદમ સિમ્પલ કેસ લઈએ. ધારો કે એક વાસણમાં માત્ર પ્રવાહી પાણી જ છે, બીજું કંઈ નહીં. તો અહીં અવસ્થા એટલે કે ફેઝની સંખ્યાથી એક, પી બરાબર એક.
તો સૂત્રમાં P is equal to one મૂકીએ તો એફ શું મળે? F is equal to three minus one, એટલે કે ટુ. આનો અર્થ છે કે આપણી પાસે બે ડિગ્રી ઓફ ફ્રીડમ છે. આપણી પાસે બે કંટ્રોલ છે, એક તાપમાનનું અને બીજું દબાણનું. આપણે પાણીનું તાપમાન થોડું વધારી શકીએ છીએ અથવા દબાણ થોડું ઓછું કરી શકીએ છીએ, છતાં એ પાણી જ રહેશે. પૂરી આઝાદી.
સરસ, હવે થોડુંક રસપ્રદ બનાવીએ. ધારો કે પાણી ઉકળી રહ્યું છે, તો એનો મતલબ શું થયો? વાસણમાં પ્રવાહી પાણી પણ છે અને વરાળ પણ છે, એટલે કે બે અવસ્થાઓ એકસાથે છે. તો હવે પી બરાબર બે થયું.
હવે પી બરાબર બે છે, તો એફ બરાબર ત્રણ ઓછા બે એટલે કે એક. અરે, આપણી એક આઝાદી, એક કંટ્રોલ ઓછો થઈ ગયો. આનો મતલબ એ છે કે હવે આપણી પાસે માત્ર એક જ ચલને બદલવાની સ્વતંત્રતા છે. દાખલા તરીકે, જો આપણે સમુદ્રની સપાટી પર પાણી ઉકાળીએ તો તાપમાન સો ડિગ્રી સેલ્સિયસ પર ફિક્સ થઈ જશે. જો તાપમાન બદલવું હોય તો દબાણ બદલવું જ પડે. એકને પકડો તો બીજું આપોઆપ સેટ થઈ જાય.
અને હવે સૌથી ખાસ, સૌથી અનોખો કિસ્સો. એક એવી પરિસ્થિતિની કલ્પના કરો જ્યાં બરફ, પાણી અને વરાળ ત્રણેય એક જ સમયે, એક જ જગ્યાએ, એક સાથે સંતુલનમાં છે. ઘન, પ્રવાહી અને વાયુ બધું એકસાથે.
તો હવે શું થશે? સૂત્રમાં પી બરાબર ત્રણ મૂકીએ. F is equal to three minus three, શૂન્ય, ઝીરો. મતલબ કોઈ આઝાદી નહીં, કોઈ કંટ્રોલ નહીં, બધું જ ફિક્સ છે. અને આ જ કારણ છે કે પાણીનો ટ્રિપલ પોઈન્ટ માત્ર અને માત્ર એક જ ચોક્કસ તાપમાન zero point zero one degree Celsius અને દબાણ પર જ જોવા મળે છે. અહીં પ્રકૃતિ કોઈ બાંધછોડ નથી કરતી. આ બિંદુ પર બધું જ લોક થઈ જાય છે.
સારું, તો પાણીનું ઉદાહરણ તો જોરદાર હતું, પણ હવે સવાલ એ થાય કે આ બધું વાસ્તવિક જીવનમાં, જેમ કે ઇન્ડસ્ટ્રીમાં, ક્યાં કામ આવે છે? ત્યાં તો વસ્તુ આટલી સરળ નથી હોતી. એના માટે વૈજ્ઞાનિકોએ એક શોર્ટકટ બનાવ્યો છે. જો મોટાભાગની ઔદ્યોગિક પ્રક્રિયાઓમાં, જેમ કે ધાતુઓને પીગાળવી, દબાણ તો વાતાવરણનું જ હોય છે, એ લગભગ બદલાતું નથી, તો એને ગણતરીમાંથી કાઢી નાખીએ તો ચાલે. આનાથી આપણો નિયમ બની જાય છે F is equal to C minus P plus one. આને કન્ડેન્સ્ડ નિયમ કહેવાય છે. આ શોર્ટકટ એન્જિનિયરો માટે ખૂબ જ ઉપયોગી છે.
ચાલો, હવે એક એકદમ ક્લાસિક અને ખૂબ જ રસપ્રદ ઉદાહરણ જોઈએ કે આ નિયમથી પૈસા કેવી રીતે કમાઈ શકાય છે. વાત છે સીસામાંથી કિંમતી ચાંદીને અલગ કરવાની.
સદીઓથી એક મોટો પડકાર હતો. સીસાની ખાણમાંથી જે સીસું મળે એમાં થોડી કિંમતી ચાંદી ભળેલી હોય. હવે આ ચાંદીને કાઢવી કઈ રીતે? બંને ધાતુઓ એકબીજામાં ઓગળી ગઈ છે. આ સમસ્યાનો ઉકેલ ગિબ્સ ફેઝ નિયમમાં છુપાયેલો છે. આ પ્રક્રિયાનો હીરો છે યુટેક્ટિક પોઈન્ટ. આ એક એવો મેજિક પોઈન્ટ છે, એક એવું ખાસ મિશ્રણ છે જે બીજી કોઈપણ રચના કરતાં નીચા તાપમાને પીગળે છે. આ પોઈન્ટને સમજવું એ જ આખી પ્રક્રિયાની ચાવી છે. તો એન્જિનિયરો શું કરે છે? એ લોકો પીગળેલા સીસા ચાંદીના મિશ્રણને ધીમે ધીમે ઠંડુ પાડે છે. ફેઝ નિયમ મુજબ શુદ્ધ સીસું પહેલાં થીજીને અલગ થવા માંડે છે. આનાથી જે પ્રવાહી બચે છે એમાં ચાંદીનું પ્રમાણ વધતું જાય છે. બસ, પછી એ ચાંદીથી ભરપૂર પ્રવાહીને અલગ કરી લેવામાં આવે છે. આ બધું તાપમાનના ચોક્કસ નિયંત્રણથી શક્ય બને છે.
તો આટલી બધી વાતચીત પછી ચાલો બધું એકસાથે ગોઠવી લઈએ. આ નિયમ એક સ્વિસ આર્મી નાઇફ જેવો છે, જેમાં અલગ અલગ પરિસ્થિતિ માટે અલગ અલગ સાધનો છે. ચલો, આ ટૂલકીટ પર એક નજર નાખીએ.
જુઓ, આ ટેબલ બધું જ સ્પષ્ટ કરી દે છે. આપણી પાસે ત્રણ સાધનો છે. જો કોઈપણ સામાન્ય સિસ્ટમ હોય તો મૂળ નિયમ વાપરો. જો માત્ર પાણી જેવો શુદ્ધ પદાર્થ હોય તો એક ઘટકવાળો સરળ નિયમ વાપરો. અને જો ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હો, જ્યાં દબાણ સ્થિર છે, તો કન્ડેન્સ્ડ નિયમ વાપરો. દરેક કામ માટે એક ખાસ સાધન.
અને આ બધી વાતનો સાર શું છે? તો એ આ વાક્યમાં છે. ગિબ્સ ફેઝ નિયમ ખાલી એક વૈજ્ઞાનિક સિદ્ધાંત નથી જે આપણને દુનિયા કેવી રીતે કામ કરે છે એ બતાવે છે. ના, એનાથી પણ વિશેષ, એ એક રેસિપી બુક છે, એક મેન્યુઅલ છે જે આપણને પદાર્થોને આપણી મરજી મુજબ બદલવાની, એને નિયંત્રિત કરવાની શક્તિ આપે છે.
તો અંતે એક સવાલ. જો આપણે આ નિયમ પર માસ્ટરી કરી લઈએ તો બીજું શું શું શક્ય છે? શું આપણે આ જ્ઞાનનો ઉપયોગ કરીને નવી, વધુ મજબૂત મિશ્ર ધાતુઓ બનાવી શકીએ? વધુ અસરકારક દવાઓ બનાવી શકીએ? અથવા તો ચોકલેટ અને આઈસ્ક્રીમ બનાવવાની રીતને પણ વધુ સારી બનાવી શકીએ? શક્યતાઓ અનંત છે. બસ જરૂર છે આ નિયમ પુસ્તિકાને બરાબર સમજવાની.